તાર માથે હાથ રાખીને હમ ખાવું મય કે આ વખતે હે ને મિત્રો, જો હું જુગાર રમવાનો નથી, પાકું
અડ્યો એટલે આપણે મારી દીકરાને ધબધબાટી બોલાવવાની છે.
ના આડું, પાકું પાકું આના મોઢે.
લાકડી લાકડી મારી તને પાકું ને
તો મિત્રો સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. અને તબિયત હમણાં થોડી ઘણી એને આમ ખરાબ થઈ ગઈ, કારણ કે ખવાતું નથી કાંઈ. આ બાજુ હોય ને મોઢામાં એવડો એવડો ચેકો પડી ગયો તે દુનિયા વાત છે, કંઈ ખવાતું નથી ને તીખું વસ્તુ કંઈ ખવાતું નથી એની હિસાબે.
બે મા દીકરાને તમે
મેં તારે થઈ ગઈ ને આ ખરેખર આમ કંઈક આપણે જે આમ આપણી જે નેચરલ વસ્તુ હોય ને, જે જીભ છે, આંખ છે, કે આપણે જે આમ ખાવામાં નડતું હોય ને એ વસ્તુ થાય ને એટલે આખો દી એના માથે આમ જીવ જાય રાખે, આમ કરકરિયા રાખે કે ભાઈ ઓહો ઓહો ઓહો, એના જેવું જ થયા રાખે. હવે મિત્રો તમને પણ ખબર છે કે હાઈતમ આઈટમ હવે આવી ગઈ છે, તો આપણા ગુજરાતનું ફેમસ શું શું ફેમસ મેં શું ફેમસ મેં ગુજરાતનું શું ફેમસ આપણું હાતમ આઠમમાં ગુજરાતનું ફેમસ શું એમ કહું?
શું હોય જુગાર?
હા જાઓ પકડાય તો ગયું. હાઈતમ આઈટમ આવી ગઈ એટલે જુગાર જો અમારા આડોશ પાડોશમાં રમવાનું ચાલુ કરી દીધું હોય બરાબર. હવે આ અમારા મેડમજી છે ને એ તો રમતા જ નથી જીરી કઈ, રમતા જ નથી ને જીરી કઈ.
ના, હું રમતી હું રમતી હતી પણ મને ઓછા રૂપિયા રમવું ન ગમે.
ઓહો, તો કેટલા જોઈએ તારા રૂપિયા?
પચાસ હજાર હોય તો જ રમવું ગમે.
પચાસ હજાર?
હા,
પચાસ હજારમાં કેટલા મીંડા આવે ખબર?
પચાસ હજારમાં મીંડા જેટલા આવતા હોય એટલે, પણ બે બે ત્રણ હજારમાં રમવા જવું હોય પછી લચું પચું થાય તો હારી જાય ખોટે ખોટા.
ઓ ભાઈ હું મેં હારી જ છે, એ તો પચાસ હજાર દઉં તો એ હારી જ જાય, કારણ કે કોઈ દી જીતીને જ મેં આવ્યા જ નથી તમે.
તો વાત છે, કોઈ દી નહીં. હું કલાક રમવા જાઉં તો હજાર પંદરસો હારીને આવતી રહું.
હા ભાઈ એટલે જ ને. હવે આમ પાડોશ પાડોશ ના આવે ને તો હું એની ઘરે આમ જુગાર હાલતો હોય તો હું ભાઈ આ મારે અહીંયા કે હાલો રમવા આવવું હોય તો આવો, કે રમવા આવું તો આવો.
એટલે તો રમવું બંધ કરી દીધું.
તો આ એમ કે ભાઈ મને પાસે પૈસા એ કે ઓછા રહ્યા ને ભાઈ, એ કે એટલે અમને હે ને એ કે મને ઓછામાં રમવું ગમે છે બરાબર કે.
ટીવી લઈ લીધું ને તે વપરાઈ ગયા.
હા શોખીન આવું ઢઢુડા એટલા છીએ ને જુગાર રમવાના.
તાર પપ્પાને ન ગમતો, તાર પપ્પાને ન ગમતો.
હમ
તાર પપ્પા આવે એટલે હું ઊભા થઈ જાય. તાર પપ્પાને જુગાર રમવો ગમતો જ નહીં,
હમ એમાં મિત્રો એવું હોય, હું તો ચોખ્ખું ખોટું ક્યાં જોઉં ભાઈ, તમે મારી ડેઈલી લાઈફ સ્ટોરી જોવો બરાબર, મારે ક્યાં ખોટું તમને કઈ જવું. પણ એક મારા પપ્પા હતા ને ભાઈ, આમ વાત ના પૂછો, સેલ્યુટ મારવી પડે એટલા આમ પરફેક્ટ માણસ હતા.
કોઈ દી કોઈ વ્યસન જ નહીં.
જો વ્યસન કઈ નંબરે બરાબર, ક્યાંય કોઈ પણ પ્રકારનો શોખ નંબરે.
હમ
બીજી વસ્તુ એ કે જુગાર તો એને ગમે જ નહીં, જુગાર જીરીક પણ એને એને ગમે નહીં, કારણ કે અમે રમતા હોય ને તો આમ તહેવાર માથે રમતા હોય બરાબર, બધા જુગારના તો શોખીન હોય કે હાલો બે ઘડી મોજ કરીએ મજા આવે એમ.
તુન ભાઈ મારા ઉપર વિતરા, તુન ભાઈ મારા ઉપર વિતરા.
હે હમ અમે ત્રણેય મા દીકરો છીએ ને ભાઈ એટલા જુગારના શોખીન છીએ કે વાત ના પૂછો.
મને માં માં જુગારાને જ કહેતા.
હવે હે
વાડોદરા હાઈતમ કરવા જતી ને મામા ત્યાં, એટલે મને માં જમવા બોલાવે.
હા
હાઈતમ હોય ને કે હવે હાલ તારા જુગાર પતી ગયો હોય તો જે ખાવા, અમે ખાતાય નહીં. સવારથી બેસી જાય સાંજ સુધી આખી રાત રમીએ.
એટલે જ ને આ ખાવાનું ભૂલી જાય મિત્રો, બધા એમ ખાવ જુગારમાં જુગારમાં ખાવાનું ભૂલી જાય.
હમ ભૂખાઈ ન લાગે, ભૂખાઈ ન લાગે.
પણ એક વસ્તુ શું હે કે જન્માષ્ટમી છે એટલે હાતમ આઠમ કેને માટે કહેવાય કે ભગવાન માટે છે.
રમવાનું તહેવાર આવો
હા ભગવાન માટે છે કે ભાઈ જન્માષ્ટમી એટલે કૃષ્ણ ભગવાનનો જન્મ છે, બરાબર. ઈ આહિર કુળ આપણે, એટલે એમાં તો કૃષ્ણ ભગવાન એટલે આપણા માટે તો મેનમાં મેન કહેવાય, બરાબર. એટલે કૃષ્ણ ભગવાનનો જન્મ છે ને એ જે આમ મટકી ફોડીને બધું આમ જે આપણે ફેસ્ટિવલ ઉજવવાનું હોય ને એ વસ્તુને આપણે છે ને બધાય મોસ્ટ ઓફલી એમ જો કે હું તો અમે તો રમીએ જ છીએ, એટલે ચોખ્ખું કહીએ છીએ કે ભાઈ જુગારમાં આવી જાય છે, એના જેવું કે જુગાર રમે છે ને બધા ટાઈમપાસ કરે, મોજ મજા કરે, એના જેવું.
જુગાર થોડો રમવાનો હોય. જન્માષ્ટમી એટલે એના કીર્તન ગાવાના હોય, રાસ રમવાના હોય.
પણ તો હમણાં તો પચાસ હજારની વાત હાલતી હતી.
આ તો આપણે રમીએ એટલે વાત અલગ છે, પણ મેં તો રમતી એનાથી ઓછું કરી નાખ્યું.
હા
હવે
હમ મારા મમ્મીને બધા ડિસિઝન લેવાના પાક્કું હોય સો ટકા કે આ વખતે જુગાર નથી રમવો, આ વખતે છે ને ક્યાંક બારે ફરવા આવી જવું હોય સો ટકા.
ક્યાંક ફરવા
ખોટા પાંચ દસ હજાર રૂપિયા એમને એમ નાખી દેવો, મગજને ખોટો ટાઈમ પાસ કરવો.
બસ
બીજી વસ્તુ એ કે એકને એક જગ્યાએ બેહવું, એમાં બહુ એવું કે આમ ઓલા પૈસાનું ઓલા આમ ગેમ રમતે ને તો હું આમ લલ્લુ પંજુ જ થાય રાખે, આવે તો આમ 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 હા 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 હું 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 કરીએ ને જાય તો તો આમ મીંડાની જેમ બેસી જાય આમ, એના જેવું છે.
એ હરામ છે હરખો છે. હા, હરામ છે હરખો છે.
હે
એક દી જાય ને એટલે પછી કાયમ જવું પડે એવું છે બધું.
હમ
મેં તો ઓછું જ કરી નાખ્યું. ભગવાનનું નામ સાંભળો.
તો હવે મેં આ વખતે તાર જુગાર જ નથી રમવાનું.
મેં હું કોરે ક્યારે મીઠી
રમી ક્યાંય પણ પાનું ઓડવાનું થતું નથી આપણે.
ના, એ કઈ ગેરંટી ન લો.
કા
મન થાય તો કલાક વહી જાવ રમવા, પણ મને ગમે જ ઓછું ઓછું થઈ ગયું, મને ગમતું જ નથી રમવું.
કલાકે કઈ નથી રમવું આ વખતે. હું તો રમવા જતો ભાઈ, ખોટું ક્યાં કેવું, પણ આ વખતે ફાઇનલ મારો પ્લાનિંગ એવો વિચાર હે ભાઈ કે ખોટો જુગારમાં નાખ.
અટતો જ નહીં હો, અટતો જ નહીં.
હે પાકું
અડ્યો એટલે આપણે મારી કરે ધબધબાટી બોલાવવાની છે, લાકડી લાકડી મારી તને પાકું ને.
ના અડું, પાકું પાકું આના મોઢે.
હાલો ભાઈ, આ તમે છો ને બ્લોગમાં, હાલો આ સાક્ષી છે.
હા પાકું ના રમું. મિત્ર આપણે ફાઇનલ એક ફેરી ડિસિઝન લીધું, ના રમું ના રમું, પણ કઈ એવું મન થાય તો આમ રમી લેવું, પણ નથી.
હાલો ભાઈ, ના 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 ના
જો કે પંચાણું ટકા હું ના જ પાડું કે નથી રમવું નથી રમવું નથી રમવું, ક્યાંક ફરવા જ નીકળી જવું, બરાબર, એના જવું.
ભાઈ, બ્લોગ વાળા સાક્ષીમાં રહેજો ભાઈ.
હે
આ બ્લોગ ઉતાર્યો એમાં સાક્ષીમાં મારા વિડીયો સાક્ષીમાં રાખવો છે.
હા સો ટકા. એટલે આ વખતે ફાઇનલ અમારા ઘરમાંથી કોઈ જુગાર રમવાનું થતું જ નથી, બરાબર. જુગાર રમવો એ પાપ છે ને બીજી વસ્તુ એ કે ખરાબ વસ્તુ છે.
તો જુગાર રમ્યો ને એટલે હાય તમારે તારી ધબધબાટી લાકડી લાકડી તને મારી.
હા હા ફાઇનલ ફાઇનલ હોય સો ટકા.
તું તું એમ કેમ કે જુગાર નથી રમવો?
મજાક નથી કરતા, ભલે એની જે મારવું એ મારે, જે કરવું એ કરે, પણ જુગાર આપણે નથી રમવો આ વખતે.
રમ્યો એટલે લાકડી લાકડી મારીશું, હાય તો મારી નેદી જ મારીશ પૈ પતું અડ્યું એટલે મારી જેમ ગેરંટી ન લે.
હા પાકું, હા હા પાકું, હા પાકો. હા એટલે હું એમ હા હોય સો ટકા નથી કેતો મિત્ર, હું પંચાણું ટકા કહું છું, પંચાણું ટકા કહું છું.
મારી તો જો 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 આ હરમ હરકો છે.
એમાં એવું હોય કે ભાઈ માં ઢટુડી હોય રમવામાં, બરોબર.
હા, એ તો વાત છે.
હમણાં માં સંસ્કારી હોય, આપણે ઓમ સંસ્કારી જ છે, પણ હવે આપણે મમ્મી કરતા હોય તો આપણે પછી હું ના એમ કઈ એના જેવું.
જો મારી ના, એવું થોડું એવું થોડું હોય, એવું ન હોય.
તો મેં એક કામ કર, તું ના રમતી તો હું નહીં રમી.
ના, હું નહીં રમવાય.
હે
તું ન રમ તો હું ન રમાય. તારા હિસાબે જ હું બંધ કરી દઉં. મને શોખ છે તો ન રમાય. એવી ગેરંટી લે કે મમ્મી હું ગંજી તો ન અડું, હું એ ન અડું.
હા પણ હું નહીં જ રમું. હું મિત્રો પંચાણું ટકા કહે કે આપણે જુગાર રમવાનું થતો જ નથી આ વખતે, હોય સો ટકા જુગાર રમાય જ નહીં.
એમ નહીં, હું તો રમું તો ગઈઢું માણસ છે, મારા પગ નથી, હું કઈ મેળામાં તો જઈ ન શકું, તો મારે બીજું તો કઈ થાય નહીં, તો મારે ટાઈમ કાઢવા કઈ આખો દી ટીવી થોડું જોયા રખાય.
હે હા
એટલે હું તો કદાચ કલાક ભર રમવા જાઉં, તમે તો છોકરા કોઈ મેળામાં વયા જાઓ, ફરવા વયા જાઓ, હું મારા પગ નથી ક્યાં જાઉં?
મારાથી હલાતું તો નથી કે હું મેળામાં જઈ શકું. હવે ગઈઢું માણા મેળામાં જાય હવે તો પછી.
હા, એ વાત એ વાત એ મુદ્દાની વાત છે, કારણ કે અમારે જેવો હોય તો બહાર ફરી આવે, હરી આવે, બધું કરે, બરાબર.
હા હા
હવે અમારી મમ્મી તો ઘેરે હોય તો કે ટાઈમ તો થોડો કાઢવો ને મજા આવે, બધા બધા ભેગા થાય તો એની.
એમને હવે ટાઈમ.
હે
આલુ પાલકની સબ્જી
હા બે ઈ જોયા રાખો તમે. આલુ પાલક આ ટીવી એટલા માટે લીધું ને, આલુ પાલક ને આ દહીં વડા ને ભજીયા ને એવું જ બધું બનાવવા માટે લીધું ને.
રેસીપી. ઓ હમ મને રેસીપીનો શોખ, મને ખવડાવવાનો બહુ શોખ, પણ મને ખાવાનું હતતું નથી. શું કરું?
તાર હાથમાંથી મેં હાથ રાખીને હમ ખાઈ લઉં.
હા, આ વખતે ડોકી
આમ જો, તારા હાથ રાખીને મેં તારા માથે હાથ રાખીને હમ ખાવું મેં કે આ વખતે હે ને મિત્રો, જો હું જુગાર રમવાનો નથી હવે હે ને, જો હાથ છે ને કંઈક પછી જો આ રમી લીધું ને તો હું એમ કહી દઈ કે ના ના મરી ગયો એમ નહીં,
બ્લોગ. હા, માં મરી ગઈ, માં મરી ગઈ. તારી માના હમ ખાધા છે, હવે તું રહીમ કે નો. જો આ બ્લોગ વાળા સાક્ષીમાં, આ બ્લોગ સાક્ષીમાં રાખ્યો છે મેં ઉતારી.
એમ નહીં. જો મિત્રો, માથે હાથ રાખીને ને હમ ખાધા બરાબર, પછી પછી રમાઈ ગયું ને, બરાબર રમાઈ ગયું ને, તો પછી હું એવું સમજી લઈ કે મારી મમ્મી માથામાં તેલ નાખ્યું એટલે આટલે હરી ગયો.
તારે હું માં મરી જઈ? ના ના, માં વહી ગઈ કે હમ ખાધા. ભાઈ બ્લોગ વાળા સાક્ષીમાં છે.
તો મિત્રો, તમને આ vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો. અમે મળીએ આવા નવા નવા vlogમાં. અને આ વખતે જુગાર રમવાનું થતું જ નથી. બાય બાય.
જવાન દીકરા રમે જ નહીં, જુવાન દીકરા જુગાર રમતા જ નથી.
હા, ના રમે મને ખબર.
તમારે એન્જોય કરાય, મેળામાં વહી જવાય, પૈસા વાપરી અવાય, એ તીર્થધામે જાવ, તીર્થધામે ગમે ને એન્જોય કરી અવાય.
હમ નહીં રમે,
અમાર ગઈઢા માણસ છે, અમારું બધું પૂરું થઈ ગયું.
કાંઈ વાંધો નહીં. હાલો મિત્રો, હવે હમ ખાઈ લીધા તો ભાઈ રમવાનું થતું જ નથી આ વખતે, બરોબર જુગાર. તો અમે મળીએ નવા vlogમાં. Bye bye.